જય દ્વારકાધીશ મિત્રો. મેં અગાઉ ક્યારેય તમને એવું કીધું નથી કે મારા વિડીયોઝને શેર કરજો, પરંતુ આજે કહું છું કે આ વિડીયો છે ને સમાજના દરેક માતા બહેનો, વડીલો અને સમાજના દરેક લોકો સુધી પહોંચાડજો. અને આ વિષય પર મારા મિત્ર કૈલાસ સોલંકી પણ અગાઉ ઘણું બધું કહી ચૂક્યા છે. તો વિષય એવો છે ભાઈ કે સમાજની અંદર જ્યારે કોઈ પણ બેન દીકરીના લગ્ન થાય છે અને તેમના માતા પિતાના ઘરેથી તેઓ જ્યારે સાસરે જાય છે ત્યારે તેમને અઢળક સામાન આપવામાં આવે છે, સોનું ચાંદી આપવામાં આવે છે, જેને આપણે લોકલ ભાષામાં કહીએ તો આણા તરીકે ઓળખવામાં આવે છે. તમને ખબર છે એક દીકરીને પરણાવવામાં કેટલો ખર્ચ થાય છે અને એના આણા માટેનો કેટલો ખર્ચ થાય છે? કોઈ બાપની આખી જિંદગીની કમાણી એમાં પૂરી થઈ જાય છે ભાઈ. અને એ શું કામ આપવામાં આવે છે ખબર? કે સમાજના બીજા લોકો કોઈ તેમની દીકરીને અથવા તેમના માતા પિતાને મેણા ટોણા ન મારી જાય ને, ફક્ત ને ફક્ત એટલા માટે જ. તમને ખબર નથી, સમાજની અંદર ઘણા બધા એવા ગરીબ પરિવાર છે અથવા કોઈ વિધવા બહેનો હોય છે કે જેઓ ગમે તેમ કરીને પોતાની દીકરીને પરણાવે છે અને એની પાછળ પાછો આણાનો એટલો ખર્ચો. તો તમને એમ નથી લાગતું કે થોડીક પ્રથાઓ નાબૂદ થવી જોઈએ? અને સાથે સાથે એ પણ જ્યારે તે દીકરી પરણીને આવે છે અથવા તેમના ઘરે હોય છે અને ત્યારે જે સામાન ભેગો કરે છે ને, અને પછી ગામને બતાવવાનું, અને પછી તે પરણીને તેમના સાસરે જાય છે ત્યારે પાછું ગામને બતાવવાનું કે અમારી વહુ એટલું લઈને આવી. પ્રથા નાબૂદ થવી જોઈએ. તમે વિચાર કરજો કે જો તમારી દીકરી કાંઈ નહીં લઈને આવે ને તોય સમાજ મેણા ટોણા ભૂલ કાઢશે જ. અને જો તમે તમારી દીકરીને 3 ટ્રેક્ટર ભરીને પણ સામાન આપશો ને તોય સમાજના લોકો મેણા ટોણા મારશે જ, અથવા એમાં કાંઈક ને કાંઈક તો ખામી કાઢશે જ કે ફલાણાની વહુ તો આ ન લાવી, ફલાણાની ઓલી તો આ, એવું કરશે જ. અને સમાજના લોકોને પણ હું કહું છું કે ભાઈ, બધા ફેમિલી સરખા હોતા નથી અને કોઈની ભૂલ કાઢવાનું રહેવા દ્યો ભાઈ. કોઈ ગરીબ પરિવારમાંથી આવે છે, એમણે માંડ માંડ કરીને કોઈ પોતાની બેન દીકરી હોય એમને પરણાવી હોય, એમની પાસે એટલી સુવિધા ન હોય, તો તમે કાનમાં જે ખુસુર ફુસુર કરો છો ને, સાદી જ ભાષા કહું છું, ખુસુર ફુસુર કરો છો ને, ફલાણાની દીકરી તો આ સામાન ન લાવી, ઓલું ન લાવી, ઓલી તો આ તો કાંઈ નહોતું, આ જોવાની પ્રથા છે ને એ જ બંધ કરી દેવાય ભાઈ. ખરેખર થોડુંક વિચારજો અને કોઈ ગરીબની દીકરી જ્યારે પરણીને આવે છે તો એને સારી રીતે સાચવજો. આ મેણા ટોણા મારવાની પ્રથા બંધ કરી દો ભાઈ. અને ઘણી બધી દીકરીઓ એવી પણ હોય છે કે તેમના ઘરની પરિસ્થિતિ ખરાબ છે, છતાંય માત્ર ને માત્ર તેમના મા બાપ પર, શું કહેવાય, તેમના મા બાપ પર દમન કરે છે કે મારે આ વસ્તુ જોઈએ છે.
તો બહેનો, તમારા માતા પિતા તમારા જે દરેક સપના છે એને પૂરા કરવા માંગતા જ હોય, પણ કાંઈક ને કાંઈક તેમની પરિસ્થિતિ ખરાબ હોય ને એટલા માટે થઈને. કોઈ મા બાપ તેમની દીકરીને દુઃખી જોવા માંગે? ક્યારેય નહીં. પરંતુ કદાચ એમની પરિસ્થિતિ ત્યારે ખરાબ હશે એટલા માટે એ તમને એટલી બધી વસ્તુઓ નહીં લઈ દેતા હોય, તો એ બધું તમે સ્વીકારી દો. ને જે લોકો આ વિડીયો જોઈ છે ને એમને મારે પૂછવું છે કે તમારા મમ્મીના જ્યારે લગ્ન થયા અને ત્યારે જે સામાન લઈને આવ્યા હતા એ સામાન હમણાં ક્યાં છે? એમાંના અડધા ભાગનો સામાન પ્લાસ્ટિકમાં પેક કરીએ ને તમારા મેરામાં પડ્યો છે. તમારા મમ્મીની અડધી જિંદગી પૂરી થઈ ને છતાં પણ એ સામાન કાંઈ કામમાં આવ્યો નથી. અને આજે પણ બહેનો દીકરીઓ જે સામાન લઈને આવે છે ને એ લગ્ન પછી સીધો છે ને તેમના સેટી પલંગની અંદર મૂકી દેવામાં આવે છે. એની અડધી જિંદગી પૂરી થઈ જશે ને છતાં એ વસ્તુ કાંઈ કામમાં નહીં આવે. અને સમાજ થોડુંક વિચારજો, સમાજની અંદર ઘણા બધા ગરીબ ગરીબ પરિવારો છે, મિડલ ક્લાસ ફેમિલી છે, અથવા કોઈ વિધવા બહેનો હોય છે જેમને ઘણા બધા તેમના સંતાનો પર પરણાવવાના હોય છે. આપ સૌ પાસેથી આશા રાખું છું કે આ વિષય પર થોડું વિચારજો અને થોડું ચિંતન કરજો. જય દ્વારકાધીશ.